ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરાયું. ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના વરદ હસ્તે કેમ્પનું ઉદ્ઘાટન કરાયું. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ કચ્છ દ્વારા આજરોજ ભુજના શિવકૃપાનગર સ્થિત સમસ્ત બ્રહ્મ સમાજ છાત્રાલય ખાતે આયુર્વેદ, હોમિયોપેથી, નેત્રરોગ, ડાયાબિટીસ, હરસ, મસા, ભગંદર, યોગ અને ઔષધીય વનસ્પતિ વિષયક વિશાળ આરોગ્ય નિદાન તથા સારવાર કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કેમ્પનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય માનનીય ભુજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તથા ટ્રસ્ટી શ્રી સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના માનનીય શ્રી એચ.એલ. અજાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું. કેમ્પમાં મુખ્ય તબીબી શ્રીઓ તરીકે નેત્રરોગ નિષ્ણાંત ડોક્ટર સંજય ઉપાધ્યાય, ડાયાબિટીસ નિષ્ણાંત ડોક્ટર નિનાદ ગોર, ફિઝિશિયન ડોક્ટર મહેશ સખાણી, પંચકર્મ નિષ્ણાંત ડોક્ટર કુંદનબેન ગઢવી, હોમિયોપેથી નિષ્ણાંત ડોક્ટર વાસંતીબેન જાદવ તથા ડોક્ટર પ્રતીક્ષાબેન પવાર, બાળરોગ નિષ્ણાંત ડોક્ટર પાવન ગોર, યોગ નિષ્ણાંત શ્રી સમીરભાઈ સોલંકી અને ઔષધીય વનસ્પતિ નિષ્ણાંત શ્રી નિકુંજ ત્રિપાઠી સહિત વિવિધ શાખાના નિષ્ણાંતોએ નિદાન અને સારવાર આપી. હરસમસા અને ભગંદર જેવી પીડાઓ માટે ક્ષારસૂત્ર નિષ્ણાંત ડોક્ટર મેહુલસિંહ ઝાલા, ડોક્ટર દીપેશ ઠક્કર, ડોક્ટર દીપાબેન કાનાણી તથા ડોક્ટર આશિષ ગજેરાએ સલાહ, નિદાન તથા સારવાર આપી. કેમ્પમાં ડોક્ટર વિનોદ કે નીનામા, જિલ્લા આયુર્વેદ અધિકારી કચ્છ તથા વૈદ્ય પંચકર્મ શ્રી ડોક્ટર બરથાબેન પટેલનું માર્ગદર્શન અને સહયોગ પ્રાપ્ત થયો. વિવિધ આયુર્વેદિક ઔષધીય છોડને પણ ત્યાં નિદર્શન માટે રાખી તેની ઉપયોગિતા દર્શાવતા પેમ્પલેટ્સ પણ વિતરિત કરવામાં આવ્યા. સેવા સહયોગીઓ તરીકે શ્રી સાક્ષીબેન ચૌહાણ, શ્રીમતી કૃષ્ણાબેન ગોર, શ્રી શરદ ઠાકર તથા શ્રી અશ્વિન પંડ્યાએ ઉત્સાહભેર યોગદાન આપ્યું. કેમ્પમાં ભુજ તથા આસપાસના વિસ્તારના અનેક લોકો ઉપસ્થિત રહી નિઃશુલ્ક આરોગ્ય નિદાન, સારવાર તથા માર્ગદર્શનનો લાભ લીધેલ. કેમ્પના સફળ આયોજન માટે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિન્દ્રભાઈ એ ત્રવાડી તેમજ સમગ્ર તાલુકા ટીમે તમામ તબીબી શ્રીઓ, સહયોગી અધિકારીઓ, બ્રહ્મ અગ્રણીઓ તેમજ બંધુ ભગિનીઓ અને સેવા સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રીટાબેન ભટ્ટે કરેલ તેવું કારોબારી સભ્ય અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર ગોવિંદ માતંગ નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.